આ છે Vadodara નગરીનો પંડ્યા બ્રિજ, જે ગમે ત્યારે ધરાશાયી થાય તો નવાઈ નથી, કારણ કે બ્રિજની હાલત જ એવી જર્જરિત બની છે કે તેની પાસેથી પસાર થતા પણ ડર લાગે. પરંતુ હકીકત એ છે કે આ બ્રિજ પરથી રોજ હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. રેલવે ટ્રેકની ઉપરથી બનેલા આ બ્રિજના પિલર પર એક નજર કરો. પિલર નીચેથી ખવાઈ ગયા છે અને તેને થીગડા મારવામાં આવ્યા છે. તો ઉપરની તરફ જોતા સ્લેબના સ્પાન પણ જર્જરિત હાલતમાં જોવા મળશે. તેમાં લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, જ્યારે ઉપરની તરફથી પણ ધીમે ધીમે સ્લેબ તૂટવા લાગ્યો છે. આ મુદ્દે અમે વિપક્ષ નેતા સાથે વાત કરી તો સાંભળો તેમણે શું જણાવ્યું.
લગભગ પંચાવનથી છપ્પન વર્ષ જૂનો ઈસ્ટ અને વેસ્ટને જોડતો ખૂબ મહત્ત્વનો બ્રિજ એટલે શાસ્ત્રી બ્રિજ. એનો ટ્રાફિક એટલો બધો હતો કે એની બાજુમાં એક પેરેલલ બ્રિજ બનાવ્યો નવો અદ્યતન ટેકનોલોજીનો અને એને વાઇડન કરવાનો પ્રયત્ન બી કર્યો, પણ જૂના બ્રિજને હવે મેન્ટેનન્સની જરૂર છે. આઠેક વર્ષ પહેલાં જ્યારે નવો બ્રિજ બન્યો ત્યારે એનું સ્ટ્રેન્થનિંગ કરવામાં આવેલું, ગ્રાઉટિંગ કર્યું છે અમુક જગ્યાએ ખીલા મારીને, પણ હવે તમે જોશો તો ઘણી બધી જગ્યાએ આમાં સીપેજના મોટા ઇસ્યુ છે. કોલમમાંથી બી પાણી આવે છે, બીમમાંથી બી પાણી આવે છે, અમુક જગ્યાએ બીમ ફૂલી બી ગયા છે. તો ઇન that case તાત્કાલિક એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવવાની જરૂર છે. જરૂર હોય તો વાહન વ્યવહાર બંધ કરીને એને રિપેર કરાવે અને રિપેરેબલ ના હોય તો એને નવો બનાવવો હોય તો એના માટે બી રેલવે સાથે સંકલન કરવાની જરૂર છે. પણ આ બાબતે હવે કોર્પોરેશને ખૂબ ગંભીરતાથી વિચારવાની જરૂર છે.
રેલવે ટ્રેક પર બનેલો આ બ્રિજ અંદાજિત પંચાવન વર્ષ જૂનો છે. પૂર્વ અને પશ્ચિમ Vadodara ને જોડતો આ બ્રિજ છે અને આ બ્રિજનો ઉપયોગ પણ સૌથી વધુ થાય છે. પરંતુ હાલ બ્રિજની હાલત એટલી ખરાબ છે કે હાલ બ્રિજનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવાની જરૂર છે. સાથે VMCએ રેલવે વિભાગ સાથે વાતચીત કરીને બ્રિજનું સમારકામ કરવું જોઈએ અથવા તો નવો બ્રિજ બનાવવો જોઈએ. પરંતુ હાલ ન તો VMCનું કે ન તો રેલવે વિભાગના પેટનું પાણી હલી રહ્યું છે. તેવામાં સવાલ એ થાય છે કે જર્જરિત બ્રિજના કારણે દુર્ઘટના ઘટી તો જવાબદાર કોણ? કેમ VMC અને રેલવે વિભાગ જર્જરિત બ્રિજ મુદ્દે ગંભીર નથી? બ્રિજ ધરાશાયી થયો તો તેના માટે જવાબદાર કોણ? સવાલો તો અનેક છે, પરંતુ હાલ મહત્વનું છે આ બ્રિજનું સમારકામ થાય તે. તેવામાં આશા રાખીએ ઊંઘતું તંત્ર વહેલી તકે જાગશે અને જર્જરિત બ્રિજ મુદ્દે પગલાં ભરશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news.